સાણંદ ખાતે એક ભારત આત્મનિર્ભર ભારતના સંકલ્પ સાથે સરદાર 150 યુનિટી માર્ચ પદયાત્રા યોજાઈ. સાણંદ વિધાનસભાની 4 કિલોમીટર લાંબી ઐતિહાસિક યુનિટી માર્ચ પદયાત્રા એકતાના સંદેશ સાથે ખરીદ વેચાણ સંઘથી રણમલગઢ સુધી યોજાઈ હતી. આ પદયાત્રામાં સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ અર્પણ કરી વંદે માતરમ ગાઈને ભારત માતા કી જયના નારા લગાવી રાષ્ટ્રભક્તિના રંગે રંગાઈ તિરંગા સાથે સૌ લોકો જોડાયા હતા. સદર કાર્યક્રમમાં મુખ્ય વક્તા પ્રદેશ આગેવાન દુષ્યંતભાઈ પંડ્યા, અમદાવાદ જિલ્લા ભાજપ પ્રમુખ શૈલેષભાઈ દાવડા, સાણંદ બાવળા વિધાનસભાના ધારાસભ્ય કનુભાઈ પટેલ ખાસ ઉપસ્થિત રહેલ. આ ઉપરાંત ભાજપના તમામ હોદ્દેદારો, ચૂંટાયેલા સદસ્યો, સરપંચો, સહકારી આગેવાનો તેમજ તમામ વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સૌ કાર્યકર્તાઓએ સાથે મળીને વૃક્ષારોપણ કરી સ્વરૂચિ ભોજનનો સ્વાદ માણ્યો હતો. આ કાર્યક્રમ સાણંદ ભાજપની મજબૂત સંગઠન શક્તિનું પ્રતીક બની રહ્યો. Chirag Patel, DG news, Sanand.
આજ રોજ સાણંદ વિધાનસભા દ્વારા આયોજિત આ એકતા યાત્રાની અંદર આપણા સૌના લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલના 150મી જન્મજયંતિ નિમિત્તે સમગ્ર ગુજરાતની અંદર જ્યારે એકતા યાત્રાનું આયોજન થયું છે, ત્યારે આજે સાણંદ વિધાનસભાની અંદર તમામે તમામ વર્ગના લોકો, તમામે તમામ સંગઠનના લોકો, ચૂંટાયેલા સૌ સદસ્યશ્રીઓ, સૌ પાર્ટીના હોદ્દેદારશ્રીઓ અને સૌ લોકોએ આજે સરદાર વલ્લભભાઈ પટેલને શ્રદ્ધાંજલિ આપી અને એમને જે ભારત દેશ માટે જે બલિદાન આપ્યું છે, જે 542 જેટલા રજવાડાઓને એક કર્યા છે અને આજે જ્યારે સમગ્ર ભારતની અંદર 150મી જન્મજયંતિ ઉજવાઈ રહી છે અને સાથે સાથે ભગવાન બિરસા મુંડાની પણ 150મી જન્મજયંતિ સમગ્ર ગુજરાતે આયોજન કરીને કર્યું છે. ત્યારબાદ વંદે માતરમ ગીતના પણ 150 વર્ષ પૂર્ણ થયા છે, ત્યારે સમગ્ર ભારત અને ગુજરાતની અંદર પણ દરેકે દરેક ક્ષેત્રે આ આયોજન કરવામાં આવ્યું છે અને આજે ખૂબ મોટી સંખ્યાની અંદર સાણંદ વિધાનસભાની અંદર સૌ ગૌરવ યાત્રાની અંદર જોડાયા તે બદલ સૌનો હું દિલથી હૃદયપૂર્વકનો આભાર આપું છું અને શ્રદ્ધાંજલિ પાઠવું.
ક્યાંથી ક્યાં સુધી આયોજન કરવામાં આવ્યું? સંખ્યા કેટલી હતી?
આજરોજ સમગ્ર સાણંદ વિધાનસભાના સાણંદ અને બાવળા વિસ્તારના તમામ લોકોએ આની અંદર ભાગ લીધો અને સાણંદથી રણમલગઢ સુધીનું જે આ એરિયા છે ત્યાં સુધી તમામ લોકોએ ચાલીને આ એકતા યાત્રાની અંદર ભાગ લીધો.